લોકસભાની ચૂંટણી સમયે બનાસકાંઠામાં કોંગ્રેસને મોટો ઝટકો મળ્યો છે. જિલ્લા કોંગ્રેસના અગ્રણી ડીડી રાજપૂતે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડતા હવે ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી છે. ગેનીબેનના આક્રમક પ્રચાર વચ્ચે કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. ડીડી રાજપૂત થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે કાર્યરત છે. ડીડી રાજપૂત બે હજાર સત્તર વિધાનસભામાં થરાદ બેઠકના ઉમેદવાર પણ હતા. ત્યારે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં ભળતા હવે કોંગ્રેસની મુશ્કેલી વધી છે. કોંગ્રેસની મુશ્કેલી અહીં વધતી જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણી સમયે જ બનાસકાંઠામાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે જિલ્લા કોંગ્રેસના અગ્રણી એવા ડીડી રાજપૂત કે જેમણે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે અને ભાજપમાં ભળવાની અટકળો જે છે તે વહેતી થઈ છે. ગેનીબેન ઠાકોરની મુશ્કેલીઓ જે છે તે અહીં વધી શકે છે, કારણ કે જિલ્લાના અગ્રણી હતા અને કોંગ્રેસના ઉમેદવારને આગળ વધારવા તેમને વધુને વધુ મત મળે તે માટે તેઓ પ્રયત્નશીલ રહેતા, પરંતુ હવે તેઓએ રાજીનામું આપી દીધા બાદ ગેનીબેન ઠાકોરની મુશ્કેલી પણ અહીં વધી શકે અને કોંગ્રેસની મુશ્કેલી પણ અહીં વધી શકે છે. કોંગ્રેસના આગેવાનો ભાજપમાં ભળી રહ્યા છે. ફરી એકવાર ભરતી મેળો જાણે ભારતીય જનતા પાર્ટીમાં શરૂ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. ગેનીબેન જે આક્રમક પ્રચાર એક તરફ બનાસકાંઠાના ઉમેદવાર છે કોંગ્રેસના તેવામાં કરી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસના જે અગ્રણી છે જિલ્લાના તેમણે જ કોંગ્રેસને બાય બાય કહી દીધું છે અને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. ડીડી રાજપૂત રાજપૂત સમાજના અગ્રણી છે અને જિલ્લાના પણ આગેવાન છે, તેવામાં ખૂબ મોટો ફટકો અહીં કોંગ્રેસને પડતો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં કોંગ્રેસને આ ઝટકો લોકસભાની ચૂંટણી સમયે જ ખૂબ મોટું નુકસાન અહીં કોંગ્રેસને કરી શકે તેમ છે. જિલ્લા કોંગ્રેસ અગ્રણી ડીડી રાજપૂતે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. એક લેટર લખ્યો છે અને લેટરમાં પોતાના રાજીનામાની વાત તેમણે લખી છે. સોશિયલ મીડિયા પર પણ તેમણે આ લેટર મૂક્યો છે. એટલે ગેનીબેનના આક્રમક પ્રચાર સામે હવે કોંગ્રેસને અહીં મોટો ઝટકો મળેલો જોવા મળી રહ્યો છે, કારણ કે ડીડી રાજપૂત હવે ટૂંક જ સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. ડીડી રાજપૂતે રાજીનામું આપી દીધું છે. લોકસભાની ચૂંટણી સમયે જ કોંગ્રેસને ઝટકા પર ઝટકા મળી રહ્યા છે. વધુ એક ઝટકો તેમને બનાસકાંઠા જિલ્લાના અગ્રણી એવા ડીડી રાજપૂતના નામે મળ્યો કે જેમણે રાજીનામું ધરી દીધું છે. ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. એક તરફ કોંગ્રેસ ઉમેદવારોને લઈને મનોમંથન કરી રહી છે, બીજી તરફ ઉમેદવારોને સપોર્ટ કરતા જે અગ્રણીઓ છે કોંગ્રેસના તે જ પક્ષ છોડી રહ્યા છે. માત્ર નેતાઓ જ નહીં, કાર્યકર્તાઓ અને જિલ્લાના જે અગ્રણી નેતાઓ હોય છે, અગ્રણી લોકો હોય છે, જે કોંગ્રેસને સપોર્ટ કરતા હોય છે, તે લોકો પણ પક્ષને છોડી રહ્યા છે, જે તકલીફદાયક કોંગ્રેસ માટે રહી શકે છે. ધવલ જોશી વધુ માહિતી આપી રહ્યા છે. ધવલ, કોંગ્રેસને મોટો ફટકો બનાસકાંઠામાં પડ્યો છે ડીડી રાજપૂતના જવાથી.
અંકિત, ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો પહેલા જ કોંગ્રેસમાં વધુ એક ગાબડું પડ્યું છે. કોંગ્રેસના પીઢ આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કહી દીધા છે. મહત્વની વાત છે કે ડીડી રાજપૂત એ જે સરહદી વિસ્તાર થરાદ છે ત્યાં કોંગ્રેસના પીઢ આગેવાન ગણાય છે. રાજપૂત સમાજ પર પણ તેમનું સારું એવું પ્રભુત્વ છે. જોકે ડીડી રાજપૂતે અચાનક જ કોંગ્રેસને રામ રામ કહી દીધા છે અને આગામી દિવસોમાં તેઓ ભાજપનો કેસરીયો ધારણ કરે તેવી પણ શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. મહત્વની વાત છે કે માત્ર ડીડી રાજપૂત જ નહીં પરંતુ વાવ બ્રહ્મ સમાજના આગેવાન અમીરામ આંસલ છે તેઓ પણ ભાજપમાં જોડાવાની તૈયારીઓ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે એક તરફ લોકસભાની ચૂંટણીઓને લઈને ભાજપ અને કોંગ્રેસ મેદાને ઉતર્યું છે, જોર લગાવી રહ્યું છે અને તે વચ્ચે જ એક બાદ એક કોંગ્રેસના પીઢ આગેવાનોના રાજીનામાને લઈને અત્યારે તો જિલ્લાનું રાજકારણ છે તે ક્યાંક ને ક્યાંક ગરમાયેલું જોવા મળી રહ્યું છે. અંકિત,
ધવલ, કેટલું નુકસાન થઈ શકે છે કોંગ્રેસને ડીડી રાજપૂતના જવાથી? કારણ કે ગેનીબેન એક તરફ આક્રમક પ્રચાર કરી રહ્યા છે, પરંતુ જે સપોર્ટ તેમને જોઈતો હોય જિલ્લામાંથી અગ્રણી નેતાઓ જ હવે કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે. કેટલું કેટલું નુકસાન થઈ શકે છે કોંગ્રેસને જિલ્લામાં?
અંકિત ચોક્કસથી જે પ્રકારે ગેનીબેન અગાઉ જે પ્રકારે વિધાનસભાની ચૂંટણીઓ લડ્યા ને તે સમયે ડીડીસિંહ રાજપૂત તેઓ જે ગેનીબેન છે તેમના નજીકના નેતા કહેવાતા હતા. જો કે અત્યારે જે પ્રકારે ડીડી રાજપૂતે જે પ્રકારે રાજીનામું આપ્યું છે તેને જ કારણે ક્યાંક ને ક્યાંક જિલ્લામાં કોંગ્રેસને મોટો ફટકો પડી શકે છે. તો બીજી તરફ અમીરામ આંસલ જે વાવ બ્રહ્મ સમાજના આગેવાન છે, વાવમાં તેમનું મોટું નામ છે અને વાવ અમીરામ આંસલ છે તેઓ પણ જે ગેનીબેન છે તેમના ખૂબ જ નજીકના નેતા કહેવાતા હતા. જો કે અમીરામ આંસલ છે તેઓ પણ ભાજપમાં જવાની તૈયારીઓ કરી રહ્યા છે. તેમની સી આર પાટીલ સહિત વિધાનસભા અધ્યક્ષ વચ્ચે જે બેઠકો યોજાઈ રહી છે ને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક હવે આ બનાસકાંઠા જિલ્લામાં જે બંને જે આગેવાનો છે તે આગેવાનો અત્યારે તો ભાજપમાં જોડાતા કોંગ્રેસને મોટું નુકસાન થાય તેવા એંધાણ છે તે જોવા મળી રહ્યા છે. અંકિત,
ધવલ, અચાનક રાજીનામું આપવાનું કોઈ ખાસ કારણ સામે આવ્યું છે? એમની સાથે વાતચીત કરવાનો આપે કોઈ પ્રયત્ન કર્યો છે અથવા તો થઈ છે ખરી?
ચોક્કસથી ડીડી રાજપૂત સાથે વાતચીતમાં ડીડી રાજપૂતનું એક જ વાત કહેવી છે કે નરેન્દ્ર મોદીનું જે શાસન ચાલી રહ્યું છે ને તેમાં નરેન્દ્ર મોદીના શાસનને જોઈને તેઓ અત્યારે જે પ્રકારે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કારણોની વચ્ચે ક્યાંક ને ક્યાંક ડીડી રાજપૂત.
ધવલ, આપને અટકાવવા માંગીશ. ભરત વાઘેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અમારી સાથે જોડાઈ ગયા છે. ભરતભાઈ, શું કહેશો, આ મામલો જે સામે આવ્યો છે, ડીડી રાજપૂતે રામ રામ કહી દીધું છે કોંગ્રેસને, પક્ષને કોઈ તકલીફ થશે તેનાથી?
બિલકુલ બિલકુલ તકલીફ નહીં પડે, કારણ કે બનાસકાંઠા જિલ્લાની સીટ કોંગ્રેસ તરફી માહોલ છે અને બધા જ કાર્યકર્તાઓ અકબંધ છે.
હમ હમ
ઠીક છે, કોઈ એમના વ્યક્તિગત સ્વાર્થી આગેવાન કદાચ બીજેપીમાં જોડાતા હોય, એનાથી કોંગ્રેસ પાર્ટીને કોઈ નુકસાન નહીં થાય.
પણ આ તો જિલ્લાના અગ્રણી છે ને ભરતભાઈ, જિલ્લાના અગ્રણી છે આ તો, અને જિલ્લાના અગ્રણી જ્યારે જતા રહે.
બિલકુલ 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 અમે અમે એમને હંમેશા અગ્રણી માન્યા છે, પરંતુ જ્યારે એમણે રાજીનામું આપ્યું છે કે એમનો કોઈ વ્યક્તિગત નિર્ણય હોઈ શકે.
હા
બાકી તો ક્ષત્રિય સમાજ તો બધો જ કોંગ્રેસ સાથે છે અને અકબંધ ગેનીબેન સાથે રહેશે, કોંગ્રેસ સાથે રહેશે.
હમ તો આ આ જ્યારે એમણે રાજીનામું આપ્યું ત્યારે કાર્યકર્તાઓ સાથે કે તમારી સાથે આ આ મુદ્દે કોઈ ચર્ચા કરી હતી કે મોવડી મંડળ સાથે કોઈ ચર્ચા કરી હતી કે એમ જ રાજીનામું આપી દીધું?
બિલકુલ એ એમનો વ્યક્તિગત કારણ હોઈ શકે. અમે તો હંમેશા એમને અમારા એક વડીલ આગેવાન તરીકે માન્યા છે, સન્માન કર્યું છે, અને અચાનક એમને નિર્ણય લીધો છે, એમનો નિર્ણય એમને મુબારક. પણ એનાથી કોંગ્રેસ પક્ષની જે અત્યારની જે ઉત્સાહ છે એમાં કશું વોટ નહીં આવે અને સમાજના પણ કાર્યકર્તાઓ, ક્ષત્રિય રાજપૂત સમાજના કાર્યકર્તાઓ પણ બધા જ સાથે છે. અને જે રીતે રૂપાલાજીએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી છે એમાં બનાસકાંઠામાં સમગ્ર ક્ષત્રિય સમાજમાં બહુ મોટો રોષ છે ભારતીય જનતા પાર્ટી સામે. એટલે આજનો એમનો નિર્ણયથી ક્ષત્રિય સમાજ પણ દુખી થશે.
હમ ભરતભાઈ, એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે વધુ કેટલાક નેતાઓ છે તે પણ પક્ષ છોડી શકે છે ડીડી રાજપૂત પછી.
હાજી, ના ના ના, એવું જ નથી. બધા જ આગેવાન કાર્યકર્તાઓ એકજૂટ થઈને જે પણ અમારી ટીમ છે, અમે ટીમ કોંગ્રેસ બનીને કામ કરી રહ્યા છીએ.
હમ તો ડીડી રાજપૂતને પણ કોઈ જવાબદારી આપવામાં આવી હશે કે તેમણે પણ પ્રમોટ કરવાનું છે કોંગ્રેસને. હવે તેઓ જો નથી રહ્યા કોંગ્રેસમાં તો તેમના સ્થાને કોણ તે જવાબદારી સંભાળશે?
બિલકુલ, બધા જ અમારી ટીમ છે, કોંગ્રેસ પક્ષ છે. આજે પણ ઘણા બધા આગેવાનો થરાદ વાવના અમારી સાથે ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છે.
હમ
હા, ચોક્કસ દુઃખદ બનાવ છે. એમને જે કંઈ નિર્ણય કર્યો એમનો વ્યક્તિગત નિર્ણય હોઈ શકે, પરંતુ જે રીતે રૂપાલાજીએ બફાટ કર્યો છે ક્ષત્રિય સમાજ વિશે, જે રીતે એમણે ટિપ્પણી કરી છે અમારા બેન દીકરી વિશે, એને એને બનાસકાંઠાનો રાજપૂત ક્ષત્રિય સમાજ ક્યારેય માફ નહીં કરે.
હમ હમ હમ
એટલે કદાચ ડીડી રાજપૂત સાહેબ કદાચ ભાજપમાં જાય છે તો પણ નારાજગી વધશે ભારતીય જનતા પાર્ટી સામે.
ચલો, હમ હમ ચલો, આભાર સમગ્ર માહિતી આપવા માટે અને મારી સાથે જોડાવા માટે.